નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જુનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. પ્રથમ મિત્રો આપણે જુનાગઢમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1035 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 570 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 633 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1176 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1078 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1550 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1340 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1531 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1650 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2152 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3760 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1248 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1280 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1495 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1655 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1801 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણા સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 795 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 850 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે કાંગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1255 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઈસબગુલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સૂકી ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 80 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 380 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2000 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં સફરજનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે દ્રાક્ષના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2000 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સંતરાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1100 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં બોરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 600 રૂપિયા. આ હતા મિત્રો જૂનાગઢ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.